હેલો ફ્રેન્ડ્સ, Gujarati Pakwanમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ગુંદર પાકના લાડુ. આ લાડુ ખાવાથી સાંધાના દુખાવામાં, કમરના દુખાવામાં રાહત રહે છે અને શરીર મજબૂત રહે છે. ચાલો પરફેક્ટ માપ સાથે સરળ રીતે ગુંદર પાકની રેસીપી જોઈ લઈએ. ગુંદરના લાડવા બનાવવા માટે આપણે પહેલાં પરફેક્ટ માપ જોઈ લઈએ તો તમારા લાડવા પણ એકદમ સરસ બનશે. તો મેં અહીં સો ગ્રામ બાવનનો ગુંદર લીધો છે, સાથે જ બસો ગ્રામ ઘઉંનો ઝીણો લોટ, બસો ગ્રામ ઝીણો સમારેલો ગોળ અને બસો ગ્રામ જેટલું ઘી લીધું છે. પછી સો ગ્રામ જેટલા સૂકા કોપરાનું છીણ, પચાસ ગ્રામ બદામ અને પચાસ ગ્રામ કાજુ લીધા છે. ડ્રાયફ્રૂટનું પ્રમાણ તમે તમારી રીતે વધુ ઓછું કરી શકો છો. તો ગુંદરના લાડવા બનાવવા માટે પહેલાં જાડા તળિયાવાળી કઢાઈ લઈશું અને જે ઘી લીધું છે તેમાંથી બે ચમચા જેટલું ઘી ગરમ કરી લઈશું. ઘી ગરમ થાય એટલે આપણે પહેલાં થોડાક ડ્રાયફ્રૂટને શેકી લઈશું. અહીં ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખવાની. આ રીતે ડ્રાયફ્રૂટને ઘીમાં શેકીને ઉમેરવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. કાજુ અને બદામ આછા ગુલાબી રંગના થાય ત્યાં સુધી તમારે તેને શેકવાના છે. તો અહીં આપણા કાજુ બદામ એકદમ સરસ શેકાઈ ગયા છે. આપણે તેને એક બાઉલમાં કાઢી લઈશું. કાજુ બદામ ઠંડા પડે પછી આપણે તેને મિક્સરમાં અધકચરા ક્રશ કરી લઈશું.
તો અહીં મેં કાજુ બદામને બાઉલમાં કાઢી લીધા છે.
હવે એ જ પેનમાં આપણે જે ગુંદર લીધો છે તેને પણ તરી લઈશું.
તો થોડો થોડો કરીને ગુંદર ઉમેરીશું
અને ગુંદરને પણ બરાબર શેકી લઈશું. અહીં ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખીને ગુંદરને બરાબર શેકવાનો. ગુંદર અંદરથી કાચો ના રહે તેનું ખાસ ધ્યાન રાખવાનું. તો અહીં આપણો આ ગુંદર શેકાઈ ગયો છે. આપણે તેને એક મોટી પ્લેટમાં કાઢી લઈશું. બાવનનો ગુંદર સ્ત્રી, પુરુષ અને નાના બાળકો પણ ખાઈ શકે છે. આ જ રીતે થોડો થોડો કરીને બધું જ ગુંદર તરી લેવાનો. ગુંદરમાં પ્રોટીન, કેલ્શિયમનું પ્રમાણ વધુ હોવાથી હાડકાને મજબૂત કરે છે. સાથે જ શરીરમાં થતા દુખાવા જેમ કે કમરનો દુખાવો, સાંધાના દુખાવામાં પણ રાહત મળે છે. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપીઓ ગમે છે અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પહેલાં સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકોન બટનને જરૂરથી ક્લિક કરો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત જ મળે. તો અહીં મેં બધો જ ગુંદર તરી લીધો છે અને આ રીતે આંગળીની મદદથી તમે ગુંદરને તોડો અને એકદમ સરળ રીતે તૂટી જાય તે રીતે તમારે તેને તળવાનો છે. હવે આપણે વાડકીની મદદથી એકદમ સારી રીતે ગુંદરને ક્રશ કરી લઈએ. તો અહીં ગુંદર એકદમ સારી રીતે ક્રશ થઈ ગયો છે. જે કાજુ બદામ શેક્યા હતા તેને પણ મેં મિક્સરમાં અધકચરા ક્રશ કરી લીધા છે. હવે એ જ પેનમાં આપણે એકથી બે ચમચી જેટલું ઘી ઉમેરીશું અને જે સૂકા કોપરાનું છીણ લીધું છે તેને પણ આપણે શેકી લઈશું. તો કોપરાના છીણને શેકાતા લગભગ બેથી ત્રણ મિનિટ જેટલો જ સમય લાગે છે. તો અહીં કોપરાનું છીણ શેકાઈ ગયું છે. આપણે તેને પ્લેટમાં કાઢી લઈશું.
અહીં મેં કોપરાના છીણને એ જ પ્લેટમાં કાઢી લીધું છે.
ફરી એ જ કઢાઈમાં જે ઘી લીધું છે તેમાંથી થોડું ઘી પેનમાં ઉમેરીશું અને ઘીને ગરમ થવા દઈશું. ઘી ગરમ થાય પછી જે ઘઉંનો લોટ લીધો છે તે ઉમેરી દઈશું અને ઘઉંના લોટને એકદમ સારી રીતે ઘીમાં મિક્સ કરી દઈશું. તો અહીં મને ઘીનું પ્રમાણ થોડુંક ઓછું લાગે છે, તો આપણે તેમાં બે ચમચા જેટલું ઘી ઉમેરીશું અને લોટને ઘીમાં સારી રીતે મિક્સ કરી દઈશું.
હજી આપણે તેમાં ઘી ઉમેરીશું
અને તેને સારી રીતે મિક્સ કરી દઈએ. આ લોટને તમારે ધીમા તાપે શેકવાનો છે, એટલે લોટને સતત હલાવતા રહેવાનું. લોટ ગોલ્ડન બ્રાઉન કલરનો થાય ત્યાં સુધી તમારે તેને શેકવાનો છે. લોટ શેકાશે એટલે તે એકદમ સરસ ફૂલીને હલકો થઈ જશે અને લોટ શેકાયાની એકદમ સરસ સુગંધ આવશે. તો આટલો લોટ શેકાતા લગભગ પાંચથી દસ મિનિટ જેટલો સમય લાગે છે. સાથે તેમાંથી ઘી પણ છૂટું પડશે. તો લગભગ દસથી બાર મિનિટ પછી તમે જોઈ શકો છો આપણો લોટ એકદમ સરસ શેકાઈ ગયો છે અને તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને સાથે ઘી પણ છૂટું પડી ગયું છે. તો આ ટાઈમે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને લોટને આપણે એકથી બે મિનિટ માટે મિક્સ કરતા રહીશું, જેથી તે તળિયેથી બળી ના જાય. હવે શેકાયેલો લોટ ગરમ હોય ત્યારે જ તેમાં ઝીણો સમારેલો ગોળ ઉમેરી દઈશું. વજનમાં જોઈએ તો ગોળ બસો ગ્રામ જેટલો છે. જો તમે આ રીતે પરફેક્ટ માપથી ગુંદરના લાડુ બનાવશો તો તમારા લાડવા પણ એકદમ સરસ બનશે. તો અહીં ગોળ એકદમ સરસ મિક્સ થઈ ગયો છે. હવે આપણે મોટા વાસણમાં તળેલો ગુંદર, ડ્રાયફ્રૂટ અને કોપરાનું છીણ કાઢીને રાખ્યું છે તેમાં જ આ મિશ્રણ ઉમેરી દઈશું. સાથે જ તેમાં એક ચમચી ગંઠોડા પાવડર, એક ચમચી સૂંઠ પાવડર,
બે ટેબલ સ્પૂન મગજતરી નાખીશું
અને એક ચમચી ઇલાયચી જાયફળનો પાવડર નાખી બધું સારી રીતે મિક્સ કરી દઈશું. અત્યારે મિશ્રણ થોડું ગરમ છે એટલે આપણે તબેઠાની મદદથી મિક્સ કરીશું. આ રીતે મિશ્રણ હાથથી અડી શકાય તેટલું ઠંડુ થાય એટલે આપણે બધું સારી રીતે મિક્સ કરી લાડુ વારી લઈશું. જો તમે ડિલિવરી પછી ગુંદરના લાડુ ખાવા માટે બનાવો છો તો તેમાં બેથી ત્રણ ચમચી જેટલા સુવાને શેકીને તેનો પાવડર કરીને ઉમેરવાનો. આ મિશ્રણ થોડુંક ગરમ હોય ત્યારે જ તેમાંથી થોડુંક મિશ્રણ લઈને લાડુ વાળી લેવાના અને તમે જોઈ શકો છો આપણા લાડુ એકદમ સરળ રીતે વળી જાય છે. તો પહેલાં આ જ રીતે આપણે બધા જ લાડુ વાળી લઈશું. આટલા માપથી આઠસોથી નવસો ગ્રામ જેટલા લાડુ બનીને તૈયાર થાય છે અને આ લાડુને તમે દસથી બાર દિવસ સુધી બહાર જ સારા રાખી શકો છો. ગુંદરના લાડુ ખાવાથી ઘૂંટણ દર્દ કે કમરના દુખાવામાં રાહત રહે છે. તો તમે પણ આ શિયાળામાં આ રીતે ગુંદરના લાડુ જરૂરથી બનાવજો, તે ખાવામાં ખૂબ જ હેલ્ધી છે.
તો અહીં તમે જોઈ શકો છો આપણા લાડુ ખાવામાં એકદમ સોફ્ટ બન્યા છે.
ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપીઓ ગમતી હોય તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.